કેમ છો સનીભાઈ, મજામાં?
અરે આવો નિલેશભાઈ, આવો આવો. ઘણા દિવસે વધારે.
હા, બહુ ટાઈમ થઈ ગયો.
બેસો બેસો, પાણી વાણી લેશો?
નહીં ચાલ, શું ચાલે
બસ આ બેઠા છે હું.
ધંધા પાણી?
બસ ભગવાનની દયા.
એવું છે,
તમારે કેવી દિવાળી?
બસ ચાલે જાય.
એમ ઘરે બધા મજામાં?
આવો આનંદમાં આવો, રેડી છો.
તબિયત પાણી રેડી? બરોબર બરોબર બરોબર. શું કામથી આવ્યા હતા?
શું કામ હતું તમને વાત કરું, પૈસાની જરૂર હતી તો કીધું તમને યાદ કર્યા.
કેટલા?
દસ હજાર રૂપિયા જોઈતા હતા.
દસ હજાર એમ ને? દસ હજાર. પણ આપણે તમને સિસ્ટમ તો ખબર ને આપણી દસ ટકાની.
કેટલું વ્યાજ લેશો તમે મારા જોડેથી?
દસ ટકા.
કંઈ ઓછું લેજો ને થોડા ઘણું.
ધંધામાં શરમ નહીં રાખવું. આ તો દિવાળી સમય એટલે હું તમને ના નહીં પાડી એક તો તમારે કોકની ઓળખાણે મને આલવી પડશે પાછી.
અરે એ તો ઠીક છે, પણ વ્યાજમાં કંઈ થોડા ઘણું ઓછું લેજો ને.
ના, વ્યાજમાં નહીં સેટ આવે. ધંધામાં શરમ નહીં, દોસ્તી લાખ રૂપિયાની પણ ધંધામાં શરમ નહીં.
વાંધો નહીં, તો પૈસાનું તમે મને ક્યારે આપશો? અત્યારે આપશો?
આલો બેહો થોડી વાર, તમે મને ઓળખાણ આલો કોકની તો હાલ દો. આપણે એક કોઈ વચ્ચે તો જઈએ ને, આ તો પૈસાનું કામકાજ છે.
તો હવે તમે મને અત્યારે પૈસા આપશો?
તો તમે રાતે આયા તો હું તમને ના તો પાડી નહીં શકતો. હાલ ઓળખાણ તો હવાર વાત બરોબર, પણ ટાઈમસર વ્યાજ આલવો જશો.
સો ટકા, એમાં તમારે નહીં કહેવું પડે.
બરોબર, તમારા ઉપર વિશ્વાસ કરું હું.
આવો સની,
અરે આવો આવો રમેશભાઈ, આવો,
આવો નિલેશ.
નિલેશભાઈ, અચાનક તમે મજામાં?
બેહો બેહો.
કેમ પણ તમે અત્યારે અત્યારે આ ટાઈમે?
બસ આ દિવાળી ટાઈમ હતો અને પૈસાની થોડી જરૂર હતી તો આ તો શનિભાઈ જોડે પૈસા માટે.
એવું એમ હોય માણસ રેડી હોય, હું ઓળખું સારી રીતે.
કેવું હે તમારે નિલેશભાઈ, સારું પડે? ક્યાં માણસ રેડી એમ? એમ તો મારે ભાઈબંધ છે, પણ આ તો પૂછતો તો લો
ના ના, હાલો હાલો ભાઈ ને બે ટાઈમ થોડો એવો છે, ધંધા પણ છે.
કરો દિવાળી બરોબર, આ દસ પૂરા
વાંધો નહીં, તો તમારા ઉપર વિશ્વાસ છે મને.
બરોબર,
કેટલા આલ્યા
દસ હજાર રૂપિયા.
એમને માલ્યા છે કે પછી કોઈ
ના ના આપણે તો વ્યાજનો જ ધંધો છે,
કેટલા ટકા?
દસ ટકા.
ઓહો, દસ ટકા તો યાર એટલું બધું વ્યાજ લેવરાય?
પણ મારે તો ધંધો છે એટલું બધું શું મારે ભાઈ આગળ દિવાળી ના આયા ના પાડી નહીં.
પણ ભલા માણસ દસ ટકા તો ના હોય. અને કોઈ સમજીને રાખો બિચારા, કોઈ ગરીબ માણસને આવી પરિસ્થિતિનો ફાયદો ના ઉઠવરાય.
વાત સાચી છે તમારે, પણ હું તો કહું અમે હાલવા ગયો નહીં.
ભાઈ નથી ગયા પણ તોય થોડોક આપણે તમારે અત્યારે તમને ભગવાને ઘણું આપ્યું છે બધી રીતે, આ બંગલા બીજા બધું કરીને બેઠા છો તો કોઈક થોડોક કોઈક માણસનો હમું જુઓ.
અને કોઈક સમજીને રાખો એમને, માપે વ્યાજ હોય. આવું દસ દસ ટકા લઈને તમારે દસ ટકા લઈને દિવાળી શું કરવાની જરૂર છે યાર?
મારે શું કે ફેમિલી વાળું ઘર છે અને નરેશભાઈ છોકરા બૈરા બધાને ખરીદી કરી આપવાની છે, એટલે જરૂર બધી જરૂર છે.
એ બધી વાત સાચી છે, પણ દસ ટકા તમે લઈને દિવાળી કરો આ થોડું ચાલે એમ હોય સમજીને. તમે થોડું સમજીને કરી આલો, હું ઓળખું છું. પૈસા તમારે આવી જાય એની જવાબદારી મારી.
ઓળખ પૈસાની તમારી વાત સાચી છે નરેશભાઈ, પણ આપણો શું ધંધો છે યાર.
હા, ના ના, વ્યાજ થોડું ઓછું માપે કરો.
કંઈક ઓછું થતું હોય તો કરાવી દો.
હા, વ્યાજ થોડું માપે કરો.
એમને પૈસા આપણે
તો જ્યારે તમે આવો ત્યારે વાત.
હા
બરોબર. હાલ તો આપણે દસ ટકાનું કરો.
પૈસા આપણે એમને ટાઈમસર આપી દઈશું.
હા, ટાઈમ આપી દેજો. રેડી,
હા ભાઈ, હું નીકળું તો હવે.
બસ નીકળવું
હા નરેશભાઈ, આવજો
બસ જાઓ. હા,
પણ ટાઈમસર હાથવજો તમે યાર.
ફરી ફ્રી ટાઈમ મળીએ.
સંભાળીને જાજો હો, અને ટાઈમસર પૈસા આપી દેજો. તમારે જોઈતા હશે ફરી મારે, હું ગેરંટી રહીશ, વાંધો નહીં.
ઓકે ઓકે, નહીં લેવો, કશો કશો વાંધો નહીં. હો,
હા
જો
તમે પૈસા ટેન્શન ના લેતા, ટાઈમસર મળી જશે હો.
ભલે ભલે.
હા, જો જો જાળવી જો હો. એ હા, તમે યાર આટલું વ્યાજ દો, આટલું વ્યાજ ના દેવાય.
કશો નરેશભાઈ.
નરેશભાઈ, આપણો ધંધો છે યાર.
ધંધો વાત સાચી છે, પણ હોય કદાચ એક બે ટકા સુધી વ્યાજ લો ને તો વાંધો ના આવે, બરાબર? દસ દસ ટકા અત્યારે વ્યાજ લેવા જો ને, ભગવાન ના કરે નારાયણ, દસ ટકા વ્યાજ વાળાને તમે ઘર જોઈ આવો, કોક ને કોક બીમારી, મોટા મોટી બીમારી આવતી હોય છે, બરાબર? એ તમને એમ ખબર ના પડે, પણ કોઈ મોટી બીમારી આવી જાય, કોઈ તમારા છોકરા ના કરે નારાયણ, કોઈ મોટી બીમારી એ શેના કારણે આવે? તમે દસ ટકા વ્યાજ લો છો ને દસ ટકાનું, એટલે આવે. અને તમને થોડા ઘણો તો એનો અનુભવ થયેલો હશે કે ઘરમાં અમુક કેવા મોટા ઝાટકા આવી જતા હોય છે.
આ લોડો તમે આટલું કહો, તમારું મૌન રાખીશ, નહીં લો બસ.
હા હા
આજથી કોઈ ગરીબનો વ્યાજનો રૂપિયો નહીં લઉં બસ.
હા હા, રેડી. તો તમારે તો તમારે ઠેઠ સુધી સારું સારું રહેશે, ભગવાન કરે.
એના ઘરમાં દિવાળી હારી થાય. ભલે,
પણ ગરીબ આવે ને એને બિચારાને કોઈ દિવસ હેરાન મત કરજો અને એમને માલ દેજો.
નહીં લઉં, નહીં લઉં નરેશભાઈ, બસ. ભલે, લો આવજો તો હો.
તો હું જવું હોય હો, એટલે હારું.
એ હા, અને પેલા ભાઈને કહેતા રહેજો હો.
હા, વાંધો નહીં. એ તો આવી જાય પૈસા, ટેન્શન નહીં હો.
આવજો. એ હા, આવજો. એ આવજો.
એ હારું.